હલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો આજે આપણે બહુ દિવસે વિડીયોમાં મળ્યા છીએ અને હું આવી ગઈ છું મારા જ ખેતરમાં. તો આજે આપણે વિસરાયેલું એટલે કે ઘઉંમાંથી પોક બનાવવાના છીએ, તો વિડીયોને પૂરું જોજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે આખા જ ખેતરની અંદર સરસ એવા ઘઉં થઈ રહ્યા છે, એટલે હજુ થોડી પાકવાની તો વાર છે, પરંતુ પાક્યા ના હોય ત્યારે આપણે તેમાંથી પોક બનાવવાના હોય છે. તો આપણે તેમાંથી જેવા ઘઉં જોઈએ તેવા આપણે તોડી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતના મોટી સાઈઝના ઘઉં છે. તો આ જે છે તે કંટી કહેવાતી હોય છે, તેને આપણે અહીંયા જે ગોઠ હોય છે ત્યાંથી આપણે તોડી લેવાનું, તો એકદમ તૂટી જતું હોય છે. તો આ રીતના જે ડુબ્બોર ડુબ્બોર જેવા ઘઉં હોય તેવા આપણે લઈ લઈશું. તો મેં પોક બનાવવા માટે ઘઉંને અંદરથી સરસ એવા કાપી લીધા છે. હવે આપણે આમાંથી ગૂંથવાનું એટલે કે ગજરો બનાવવાનો અમે ગામડામાં કહીએ છીએ, તમે શું કહો છો તે જરૂરથી જણાવજો. તો આપણે તે બનાવીશું. તો અમારે અહીંયા કાકા છે તો તે બનાવવાના છે, તો વિડીયોને પૂરું જોજો. તો લો બાબુ કાકા, તમે ગજરો બનાવી આપો. તો મેં એકવાર આ પોક બનાવ્યો હતો, પરંતુ મને ગજરો બનાવતા નહોતો આવડ્યો. તો અહીંયા ખેતરમાં બાબુ કાકા હતા તો કે હું તમને બનાવી આપું. તો આ રીતના બનાવવાનો હોય છે. જ્યારે આપણે તેને ચૂલા પર શેકીએ અને પછી ઘસીએ તો છૂટું નથી પડતું, તે રીતના બનતો હોય છે. તો બબે કંટી લઈ અને ગૂંથવાનું હોય છે.
હા, અમે નાના હતા ને તાણા ખેતરમાં આવીએ અને મારે ભૂખ લાગે એટલે આ આ રીતે આમ ગજરો વણવાનો, દેતા લગાડવાની અને ફૂંક પાડીને પછી સાફ કરીને પછી ખાવાના ઘઉં.
તો તમે અહીંયા જોઈ શકો છો કેવી રીતના વણવાનું હોય છે, એટલે કે જે પહેલાં બે છોડ છે તેને લઈ લેવાના અને પછી તેને અંદર આ રીતના નાખી અને ઓટી મારી અને આગળ લઈ લેવાનું.
લઈ લેવાના અંદર આ રીતે આમ ઓટી મારી દેવાની,
પછી બીજા બે છોડ લઈ અને તેને અંદર નાખી અને લઈ લેવાના.
આગળ લઈ લેવાની, નાખી દેવાની, લઈ લેવાની, હમ ઉકલી ના જાય.
તો આ રીતના વણવાનું એટલે તે ઉકલી ના જાય. તો તમે જોઈ શકો છો કે આ રીતના અહીંયા બાબુ કાકાએ સરસ એવો ગજરો બનાવી આપ્યો છે અને હવે આપણે ઘરે જઈ અને તેનો પોક બનાવીશું. તો આપણે ગજરો સરસ એવો લઈ અને ઘરે આવી ગયા છીએ અને મેં દેવતા પણ સળગાવી દીધી છે. તો આપણે તેને શેકવાનો છે, એટલે અહીંયા આ રીતના હાથમાં પકડી લેવાનું અને પછી આપણે ફેરવતા જઈ ગોળ ગોળ અને શેકી લઈશું. તો આમ આપણે ફેરવતા જવાનું અને શેકવાનું, એટલે તેની અંદર જે દાણા છે તે સરસ રીતે શેકાઈ જતા હોય છે. તો તેની અંદરથી એવો તડતડ પણ અવાજ આવે છે. બંને બાજુથી આપણે ગોળ ગોળ એવા પલટાવતા જઈએ અને સરસ રીતે શેકી લઈશું. તો હવે આપણે પોક સરસ એવો શેકાઈ ગયો છે. તો આપણે એક આ રીતના સૂપડું કહેવાતું હોય છે તે લઈ લેવાનું. તેને આપણે એક ખાટલો લઈ લેવાનો છે આ રીતના દોરીવાળો, અને નીચે સૂપડું મૂકી દેવાનું અને તેની ઉપર આપણે આ ઘસવાનું, એટલે આપણા દાણા છે તે નીચે પડતા હોય છે. તો હવે આપણે તેને ઘસીશું આમ.
તો આ જે પદ્ધતિ છે તે આપણા વડીલો કરતા હતા. તો આજે હું પણ આ વિસરાઈ ગયેલું છે તો તમને બતાવું છું. તો આ રીતના આપણે બધું સરસ રીતે ઘસી લીધું છે અને નીચે સરસ એવો પોક પણ પડી ગયો છે અને આની અંદર હવે પોક નથી. તો તમે અહીંયા જોઈ શકો છો કે સરસ એવો પોક પડી ગયો છે. હવે આપણે સાફ કરી દઈશું. તો મેં પોકને સરસ એવો સાફ કરી અને લઈ લીધો છે. તો મારા હાથ પણ ખરાબ થઈ ગયા છે, કેમ કે આપણે ઘસવાનું હોય એટલે. તો હવે આપણે ટેસ્ટ પણ મારી દઈએ. તો બહુ મસ્ત લાગતું હોય છે. તો તમે એકવાર આ પોક જરૂરથી બનાવજો. અને અત્યારે ઘઉંની સિઝન પણ ચાલે છે અને તમે બનાવો છો કે નહીં તે પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આજનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને દક્ષા રેસીપી પેજને ફોલો કરો. અને હવે ફરીથી એક નવા જ વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય.